આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારા ઘરધણી કોઈ તાકતા નથી. ચા પાણી તો ચા પાણી, પણ આ દરવાજા ઈના છે તોય સાફ નહીં કરતા રે. લ્યા, શું કરતા મારો મજૂરી મારો બડો આવ્યો નહીં. આ તો ગમે તે કરી મંદિરનું કામકાજ પૂરું કરાવડાવું. હા, ના કરી ગમે તે કરી. કેટલા સમયથી હેડે રહ્યું. મારું બધું વજન મારા છે દરવાજા તો. આ ઘરધણી છે કે નહીં તે?
ભાઈ હેડજો, અરે દરવાજા દૂરા દરવાજા પણ આવે.
હા, આયા કે ઘરધણી?
અરે જો દરવાજા ભંગાર્યા ભાઈ.
અરે દરવાજા છે.
પણ આ દરવાજા હાલવાના છે
હાલો કરાવડી ખાતે થેલી લાવવાની કે તારે
એમ?
એટલે ભાઈ ઉભા તો રહો, પણ મને પૂછો તો ખરી છે.
હા
વજન તો છે જબર.
શું છે કારીગર?
ઓ ભાઈ, શું છે?
હા, બોલો બોલો.
આપણે દરવાજા નવા લાયા શું છે?
એટલે આવવાના છે.
ત્યાં મંદિરનું તો છોડો, મંદિરનું તો છોડો.
એટલે આપણે ખાતા લાવવા પૈસા નથી, પણ આ તો પછી કરે માતાજીને વેચી મારે છે.
ખાતા લાવવા પૈસા નહીં તાર દરવાજા છે રાખી
પણ હું તો તમારી વાટ જોઈને બેઠો કીધું ગરદણી હમણે જ ચા લઈને આવે, હમણે જ ચા લઈને આવે. હું તો
ચા લઈને ભંગારિયા લઈને આવ્યો છે. તારે જો પૂછ પૂછ કરા તાર તો દરવાજા સાડા કોમ કે તને નવા નાખે
ઓ કાકા, આ દરવાજા ક્યાં છે?
હા, દરવાજા
અમારા છે.
તો લ્યો ખાડો.
અમારા
તો આ કોણ છે ભાઈ?
એ તો કારીગર મંદિર બનાવે.
એટલે ભાઈ મંદિર કારીગર
તો કારીગર છે.
તો ભાઈ તો એને જે સડાવે સડાવશે લાઈન.
હા તારે
લે ભાઈ, આ કોટો.
એ ભરો ભરો ભાઈ, ભાઈ ભરો.
હા,
એટલે પણ શું ભાવ લે છે તો હાથમાં પકડી હેડો પણ ખબર પડે.
ભાવ જુઓ કાકા, તમારે થોડું સારું છે વ્યવસ્થિત, એટલે ઓના અમે 100 રૂપિયા ભરશે કિલો.
હા હા, કેટલો?
એટલે ભાઈ આ ભાઈ ભંગારી
100 રૂપિયા
100 રૂપિયા કિલો હોય.
છે. એટલે નવા લાયા છે. આ બે પૈસા છે. બીજા કરધણી તો કેટલા હાથ ભાઈ છે,
વેચવા છે ને કાકા, એટલે ભાવ તૂટે.
પણ આ તો બીજા ભાઈને મારે પૂછવું કે ના પૂછવું?
અલ્યા ભાઈ તો ઓલા ભાઈ કારીગર બંધ તારે મજૂરથી મતલબ છે કે ભાઈ દરવાજા અમારા છે, અમે કેમ થાય ભાઈ તું બંધ થા.
અને આ તો ભંગારનો ભાવ છે, ભંગારનો. લાવ લગાવજો કોટો.
ફોટો લગાવજે,
એ તો ક્યાં ગમે તે.
હા, કાલ તમારા ભાઈઓ પણ કોઈ કહે નહીં મને.
ફોટો લગાવજે.
ના, અમને કોઈ ના કે તમારે.
આ ફોટો છે,
એ તો અમને ઠપકો આલશે કે તમારે કોઈ
હે
આ ફોટો છે,
ના લેવાય.
આ કાકા બોલતો કોટો છે.
હા હે,
આ ફોટો બોલ્યો જ ના કોઈ.
એ તો હજી કયો શોપ પાડી ચાલુ હવે કરવાનો.
ચાલુ હવે કરો.
કાકા તમારે જોવો જોઈ રહ્યો હોય બોલશે પાછો.
વાહ વાહ,
પેલા સાઈડમાં જતા રહો.
મારા બડા જો કારીગર જો કા
કરો ચાલુ.
કરો ચાલો.
બોલો.
5 કિલો 200 ગ્રામ.
5 કિલો ને
લ્યો
200 ગ્રામ.
બબલુ કાકા.
એટલે ભંગારી, અલ્યા આ તો 30 કિલો નો ભાવ.
આ 30 કિલો નો છે તારો કોટો તું ને બધા જ્યાં કોઈ
એટલે કાકા આ કોટો છે ને ઓનલાઈન છે, કાટનો વજન કાપી નાખે.
જો એનો કાપ કેટલો છે એમ છે આટલો બધો કાપી 30 કિલો દરવાજો તાર્યો
કલર નો શેર વજન કલર નો તો હશે કે કાટમાં છે.
પણ એ ભંગારી ભાઈ, આ તો 10 કિલો કાપી નાખ્યું.
અરે ભાઈ ઉભા રહો, ઉભા રહો.
જો કાકા.
હા હા,
એક મિનિટ, હું એને ભાઈને બીજાને બોલાવું ફોન કરી.
હા
ચમ કોઈને બોલાવવાનું છે?
ક્યાંને કોઈ બોલાવે નહીં. હે તમે રાખે ભાઈ તું વાંચો તો ભાઈ વાંચવા
એટલે હંમેશા
એ ભાઈ,
બતાય.
એટલે અમારે
આ ભાઈ આલે રહ્યા ને તમારે ચેમ આટલે આકડા જ છે?
અલ્યા ભાઈ, હાલ તો હું કારીગર છું, મારા ઉપર થોડા ઘણો આવે યાર કે.
અમારે ખાતર લાવવાનું તું બંધ થાય તો
એ ભાઈ તમે ખોટી ડિસ્ટર્બ મત કરો.
હવે તારે
ધણિયો હારે તમે શું કેમ ખોટા આડા છો?
એટલે પણ યાર હવે હાલ તો મારા હસ્તક પડી છે બધું એ.
હા પડ્યો
એ કારીગર,
એ તો જો તમે તાર.
હા,
અલ્યા, અમારા આ બહાર વેચી અને ખાતર ઓલી બાજરી ઉકાય છે એટલે પાવું છે અમારે 5 દરવાજા.
લેવડો કાકા, એટલો ટાઈમ નહીં અમારે. તમે તાર પાજુ પાવ એટલો
તમે વેચી મારો
જો ચલો જો.
કેટલું થયું?
5 કિલો 200 ગ્રામ.
કેટલું?
ભાઈ સમજી 10 તો કઈ, 10 તો કઈ.
આ હાલવાનો છે.
એટલે આ 10 તો કર.
બે બે
હા,
બેટા, અરે
હાલવાના.
બે બે હાલવાના છે.
મંદિરની છોડે એમ નહીં.
આનો સમજી કર, બે હાલો ને હાલવાને એકે બોલ.
આ એ વજન છે એ તો મૂચો જ વધારાનો ભાવ.
તો મેલ બરાબર.
ના પાડે તો મિલતી પડે.
ભાઈ નહીં વેચવા ખાતર હું ઉઠી.
ના, નહીં વેચવા.
કાકા, આ તો ઓનલાઈન વજન હતો.
એટલે મિલ પડા.
ભાવ થોડોક સારો પડશે.
અલ્યા, ઓનલાઈન છો રહ્યો.
તો ચલો પછી
હા,
ભાવ થોડો તો સમજીને ભરા લેવાડો.
ના તો તોય
બે બે હાલવા દે કે હાલવા?
બે બે હાલવા છે બોલ.
કેટલાનો વજન કરે?
તો તું ભાવને પેલો સમજી કે એ ભાવ પેલો કે ભયા.
અરે સાઈડ નો કરવા જો.
એટલે ભાઈ સમજી કરે છે બરોબર.
કાકા શાંતિ તો રાખો, પણ
અલ્યા, શાંતિથી રાખો તમે તો આપણે મફત લઈ જશો ને.
આના વજન કરવા અલ્યા બે હરખા જો વજન કરે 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 જ લે ભાઈ તો.
તમને તો અપડાવો મારે.
હા બરાબર.
બોલો.
5 કિલો.
5 કિલો.
આ બે હરખા 200 ઘટ્યું.
આ તમારે શું કહો, કાટમાં વજન ઓછો થાય.
હા એવું છે.
કાટમાં વજન કપાઈ જાય તમારે.
પણ આટલો બધો
વાહ કાઢો કપાય છે ભાઈ.
હોવે
આટલો કાઢવા લેવા વળ્યો છો ને?
200 ગ્રામ પેલા વધારે કાઢશે અને 200 ગ્રામ ઉતરે લ્યો. આપજો માં આપડા જાય માણસો.
એ તો કાકા
કોટો કાકા હવે અમારું તમારું કોઈ ના અડે. કોટો ઓનલાઈન છે, વાઈફાઈ વાળો.
અલ્યા વાતો તો
હા,
હા
આ માતાજીના છે ને આખી જિંદગી ધૂણશો.
એ તો કાકા ધૂણસી અમારે શું.
મારું બધું, અરે મારું કેવું તો મોને ને કે છે જ નહીં.
ભાવ ચાલ કઈ નો કાકાનો.
પેલા કાકાને શું ભાવ તાલ કરે છે? પેલા ભંગારે નથી.
એ ભંગાનો ભંગાનો
એ ભંગાર નો એટલે પૈસા તમને આલવા પડશે કે અમારે?
હવે તો અમારા હવે
સમજી ભરદે એટલે ભાઈ સમજી ભરદે. ખાતર આવે, ખાતર આવે એવું કરજે.
પેલા ભયા હવે
115 રૂપિયા થાય કાકા.
લ્યો તાકો ભાઈ હેડો હવે હમણાં 115 રૂપિયા દરવાજા લ્યો.
હાલો તારો
એટલે આપણને ચાલો તો સો પડ્યો.
હે
હે ચાલો ભયા, તારે હે તો વાત પકડી હજુ હતી.
તમારે એમ કેટલા લેવા છે?
તે ભાવ શું ભાઈ કિલ્લાનો ભાવ છે, ભાવ હેડે છે.
હે તો કિલ્લા શું ભાવ પડ્યો તે?
18 18 18 રૂપિયા.
હા,
2 રૂપિયા વધારે કાકા.
હાલો ભાઈ લ્યો ચાલે જાતો.
ના ચાલો રે હજુ ભયા, અમારે હાલવા જ નહીં.
આ તો 4000 દરવાજા છે.
તમે હજુ આ વાત પકડજો.
એ વાટે પકડો.
હલો,
વાત તો અમે પકડવાના જ છે. હાલો હાલજો.
ના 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 હાલો.
ના નથી હાલો તો હજુ વાત પકડો તમે હજુ.
19 હાલજે, 19.
હે
ઓગણે પોગણે કોઈ આવે તો ઘેર રહે. નહીં હાલો દરવાજા
હળો કાકા, તમારો ને મારો મોન 20 રૂપિયા હાલો.
હા,
હાલશે ભાઈ 20 હાલશે.
20 રૂપિયા.
ના એમ તો
ઓવે કાકા, હવે સમજો ને.
બે ઠેલીઓ, બે ઠેલીઓ રહે ત્યાં, બે ઠેલીઓ રહે ત્યાં.
કેટલા આવી બે કિલ્લાની તો આમ હાલો.
હાલજે ને 200 300 ઠેલી જેવા.
જાવા દો તારે.
હા, રાવા દો.
3 રૂપિયા હાલ.
હા દરવાજે 2-3 હજાર રૂપિયા આવશે દરવાજાના.
12 કિલો નો દરવાજો છે.
એમ ઓછો કટ મારવાનો તો ખબર પડી જાય હવે.
ઓય ને પડે 3 રૂપિયા આલો ને, પૂરું થઈ જાય આપણે.
શું? અરે ભટે છે બે જણા.
હે
કાકા
શું
નહીં નહીં પૈસા વેચ કરો આપણે શું લેજો.
ઓ કાકા ચાલો 300 રૂપિયા હાલજો.
હા હા એક દરવાજાના
આવ બે ના
એટલે અમે તો એક દરવાજા 300 લખા છો.
આમાં બે ઠેલીઓ લાવવાની, ખાતર નહીં ભરવાનું, વેચ કરો અમારે તો.
હા,
તો કાકા હવે ઠેલીઓ તમારે લાવવાની, અમારે બધી ઠેલીઓ પૈસા અમારે થોડા હાલવાના હોય.
ના, આમાં નથી હાલો.
હે નહીં હાલો
આ ભયા રાજે જ આપણે હાલવો.
છેલ્લા 400 બોલો હાલવો છે?
ના, હા હા, નથી
હે
કાકા, 2 રૂપિયાની ઠેલીઓ આવે છે તમારે.
હાલવો જ નથી. તો 2 રૂપિયા 300 રૂપિયા તો ઠેલી ના તો જો પડા.
હા તો કાકા લાવજો રી તારો. હા 450 બોલો હજી ઈચ્છા હોય તો.
હવે આવજો. હે,
કશું ઈચ્છા નહીં તો વધુ ના કર.
એટલે ભાઈ હેડ
હલો, પછી નીકળો.
ભાઈ
કાકા
કોકના દાડા બગાડવા જોઈ આવો છો
હા
હાડો 500 રૂપિયા આલે.
ફોન ફોન કરી.
હાડો
હે
હા,
500 રૂપિયા
આલા તારે 500 આલા.
હાલ ને ભયા.
એમ.
ફોન તો માલ્યા પછી જવા જાય 250 250.
હા, હાલો 250 250 આવી
20,000 નો માલ છે અને 500 રૂપિયા આલો ખરા.
હાલ જેવા પાછી બીજી BMW નહીં આવે, આવનો ભાવ કરશો.
આલજો રા. પણ 20,000 નો દરવાજો છે આપડે.
હાલો હળો તાર.
કાકા, ઓનલાઈન છે.
હા, ઓનલાઈન મારા ફોનમાં નાખી દો.
હા, નોકજો રાખો.
ઓ ભાઈ, વધારે નાખજો કે.
એટલે 100 રૂપિયા વધારે નાખજો.
કાકા, આટલા તો વધારે તમારા, આટલા તો વધારે છે.
હે,
નંબર લાવો, નંબર હળો.
96 2 44 કરો.
આ નો માર્યું છે ને
હા, ના ભાઈ, દીધો ક્યાં નો છે? સાચો ખાસો
500 રૂપિયા.
એ નખો, સમજી નખો તો વધારે કામમાં થશે ભાઈ.
એટલે સાહેબ,
હવે કોઈ લેવા નહીં આ તો
કોઈ લેવા નહીં કાકા.
એ 60 રૂપિયા તો નાખો.
કાકા, કોઈ લેવા નહીં. આ તમે ખાતર ખાતર કરીને આમાં અમારો રોલ કરી નાખ્યો.
હારો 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 હારો
એટલે 500 તરી ગયો આપણા.
ના, એ કોઈ ના આવે.
હારો,
એટલે ઉપર તીતો લોકો મોટો નાખો.
આઈ જા જુઓ કાકા.
આવી ગયો મેસેજ પર ભાઈ, આવી ગયા,
આવી ગયા.
થઈ ગયા ને?
હા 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 હા, આવી ગયા.
આવી ગયા. પડ્યા કે છે? લ્યો, આવી ગયા. લ્યો, આવજો. આ 500 500 રૂપિયા આવી ગયા.
હા, હાલો.
લે ભાઈ, પકડ દરવાજો.
વાત હોય આવો, તમે હોય આવો.
બોલો બોલો.
આ મારે હવે કાલ દરવાજા ચડાવવા છે, દરવાજા લઈ આલો.
અલ્યા, તો દરવાજાનો કોમ છોડીને તમે નહીં બેઠા?
એટલે અમે દરવાજો લાવશો બીજો, એના કરતા સારો લાવશો.
તાર આ તો દરવાજા શું હતા ખબર હે?
શું કા ચિંતા કરો છો?
આ તો ભાઈ લોખંડ હતો કે એટલે કીધું છે સ્ટીલના સડાવા છે અને
હોય એના હિસાબે
બરોબર.
દરવાજા બનાવવા આલ્યા. તમે શું ચિંતા કરો છો? એટલે તો
પણ મારે આજ મજૂરિયા ખોટી થાય એમાં.
મજૂરી હાલ છે ને ભાઈ. ભાઈ, તમને તારે બી શું ચિંતા કરો?
તમે 2 રૂપિયા આલજો.
મારા ભાઈ માતા, આ માતા જબરી છે, મારા પૈસા મજૂરીના એના નહીં જોતા.
હા,
આ દરવાજાના તો એક રૂપિયો જોતો નથી મારે.
પણ ના હાલવા તને કેમ
ના, માર જોતો જ નહીં.
ના, અમારે હાલવાનો ને.
બીવાય છે?
મને તો બીક લાગે, આ સદી જબરી છે.
હે,
કોઈ ના બેન, કોઈ ના બીવાય.
ના ભાઈ, આપણે નહીં લેવો રૂપિયો એ.
તો ભાઈ ધંધો કઈ ખાલી જ અમે બધું
એટલે અમે મારે.
પણ મારા
વિચારશે.
ભાઈ, આપડે પેલો કોમનો ફોન આવ્યો અહીંયા જોવા જવાનું તું.
હા ભાઈ, એ જોવા તો આવશે, પણ હું ફોન એને કર્યો તો એટલે કે હું હાલ હાજર નથી, હું બહાર ગયેલો છું, એટલે કે તમે 2 દાડી પછી આવો એવું કીધું છે.
હા, એવું છે એમ કીધું છે? તો મારે કાઢું કર્યું
એટલે મેં તમને પરે કીધું તું, અહીંયા તમે ગયા હતા પેલા મફાઈ નહીં?
મફત ને હોય અહીંયા તો જો તો કે આવરા કે અત્યારે આવો તો ને કાલ ચાલુ કરો તોય
હા, તો કે અમારે સામાન લાવવો પડશે, બહાર પડ્યો છે સામાન બધો ભરીને લાવવો પડે ને, તો એને કહેતું પૂરું સકડો કરો પૈસા હાલે.
હોય સામાન લાવવો પડે. એ વાત સાચી. એ તો ભાડું તો આલવું પડે કે ના ના, એ વાત સાચી.
આપણે તો ચો છે આપણા પાસે હાલ પૈસા, હજી આપણે આયા નહીં કોમના પૈસા.
એ ભંગાર
હા, કોમના પૈસા આવ્યા ને.
હા, એટલે તમે એને વાત કરજો.
ભંગાર
કોણ આવ્યું?
એટલે આ ચી આયા?
ભંગાર ભંગાર.
એટલે આવો આવો,
પડ્યું છે કાકા કોઈ
એટલે ભાઈ ભંગારી છે આનો
ભંગારી ભંગારી પડી છે તમે પડ્યું છે.
જો પડ્યું છે,
જુઓ મોય હોય તો હાલો.
લાવો હોય તો હાલો રોટલા
છે
શું ભાવ
ભાઈ.
ભંગાર બીજું?
શું ભાવ લ્યો?
હોય, શું ભાવ લ્યો તો
તો
માર્કેટમાં હાલ કાકા 12 રૂપિયા હાડી લોખંડના.
હા, આપડે તો ખૂબ સસ્તા.
તમને સમજી ના છે
થોડો ભાવ કરો ભાઈ, ભાવ વધારે કરો.
લૂંટવા ને
ભાવ કાકા. જો લોખંડ સારું છે ને, કાટ બીજો ઓછો હશે તો સમજીને પણ
હા, પણ હમણાં આપણે 18 રૂપિયા આલ્યું ભાઈ, 18 રૂપિયા ના આલ્યું.
હમણાં આલ્યો, અમે 2.5 રૂપિયા લઈ ગયા, બે જણા આવ્યા હતા તમારા જેવા કોઈ.
લાવો તો કરી લાવો, હાડો તો સમજ છે કોક.
થોડો લાવો, હું લાવું કોકડો તો સારું લાવું વ્યવસ્થિત.
લે તાર ભાઈ, લાવો કોક હોય થોડો.
હા,
હા, લાવો લાવો.
આમ ભાવ લેવો છે ને ભંગાર સારું લાવજો પાછા.
અરે ભંગાર તમારે ના જવું પડે, મારો ભાઈ તો જબર લઈને આવશે.
એમ
આ પૂરી તગારું લ્યો, ભાઈ, આ તગારું લાવ્યું.
હા ભાઈ. અલ્યા, ડોશી ફોડી નાખશે હમણાં આવશે તો આ ના હલાવરાય.
ચમ શું છે આજુ?
અ કાકા, આ તગારું નથી.
અને આજુ શું છે?
આ તગારું ચો છે? આ તવી છે, તવી રોટલા છે ને કરજો હોજે.
તવી છે.
ના, મેં કીધું તગારું છે.
અલ્યા વાબલ્યો, પેલે ડોશી આવશે તો ફોડી નાખશે.
હા, હું લાવું, કોક લાવું, બીજું લાવું.
હોશી બોલાવશે આપડે બેન. કોક હારું લાવો.
વારે ભયા બેસ કે.
કાકા, લોખંડ લાવો, લોખંડ.
મારો પેલું ફરે એક પેલું પડ્યું હતું, એ લાવું ગોઠેલો.
તો લાવો રો સાલજે કોઠી હા તો આલી લ્યો રે, વળી ભાવ હારો આવશે.
ગોઠેલો લોખંડનો છે,
ભરે જ છે કે?
ભરે છે, વજન વાળો. જુઓ, આપણે પેલા મશીનનો, જૂના મશીનનો સકલો હતો, બીજો આલો પૂરો.
લે ભાઈ, આ જોજો. હા, રડો છે રડો.
હા, રડો. આ તમારી ભાષામાં શું કહો?
કાકા, ઠગો મત, આ કલર કરી કરીને ઠગો મત.
કેમ?
આ માટલાનો ગોઠીલો છે.
જો કલર ભાઈ, આ તો મશીન નો પેલો આવે, ખબર છે?
અલ્યા ભાઈ, આ જૂનો મશીન આવે ખરા ઘંટિયાવાળી ના, એનો રડો છે,
હા,
એનો રડો છે. આ પટ્ટો હોય હેડે, પટ્ટા
કલર કરેલો છે, કલર.
પટ્ટો હેડે.
કાકા જોવા, આ શું છે?
ભંગારી વાળાને ખબર નથી કે આપણી શું વસ્તુ. તમને ભાઈ ખબર જ પડતી નહીં આમાં આ વસ્તુ શું છે, ખબર છે?
આ શું છે?
કિંમતી વસ્તુ છે આ.
તારે આવું તો તમને જો મળે ને.
તમે તો પેલું પ્લાસ્ટિક ને આવું બધું રબડિયા લઈ લઈને ફરો, તમને આ વસ્તુની ખબર ના પડે.
હોય.
કાકા, જિંદગીનો ધંધો છે અને તમે અમારો રોલ મત કરો ને.
હા,
આ હર્યું આલો, અમારે બીજું કોઈ લેવું નહીં.
રોલ નથી આ તો ભાઈ.
હડો,
વાની તો જુઓ, વાની તો કિંમત આવશે. તમે આ ભાવ, આ શું ભાવ લેહો?
એ તો વળી બધે જે ભાવ હેડે એ કોઈ અલગ નહીં હેડે.
આ તો 25 રૂપિયા માજી તો આપીને નતું આજુ.
ના, આ તો આલ્યું પેલા ભાઈ માજીને ગયા હારું પડ ના.
25 રૂપિયા માજ્યું તો નતું આજુ.
એ તો વજન એટલો થાય, તમે હાલશે.
તો જુઓ તમે વજન કરો,
વજન કરો તમે,
લે લે ભાઈ, કોટો લે.
કોટો કરો, વ્યવસ્થિત કરતું કોટો પાછો.
વજન કરો, વજન.
કાકા, પેલો ટાયર આલો છે?
હોય,
તમે બધે ઠકો. અહીંયા ચિયું ટાયર છે ભાઈ?
આ ટાયર હાલવાનું,
એટલે આપણે ટેરબાનું ટાયર છે આ તો.
ફેરવાનું છે, હાલું છે.
હાલો રૂ, અમે શું કોમ આવશે?
પણ ડોશી વાત કો, ડોશી કે વલણું ફેરવાનું ટાયર કી
હા, અરે આ ભલો અમે ના કોમ આવે, આ તો ટેરબાનું છે.
એવું છે.
અરે કેટલું વજન છે જો.
આ ટરબાનું ટાયર છે.
હા હા હા, ટરબાનું ટરબાનું.
જો જો, હે આ સરતું નહીં.
મારા ઓજા બે આપણને છેતરવાના એકલા છે.
લ્યો, ધક્કો મારો ભાઈ.
હા, લ્યો લ્યો,
ના, પણ આપણે બોલતા કોટા નહીં છેતરા.
તો
એ વાત કો હતો ને, સોરી, ટરબાનું હડો.
ટેરબાનું ટાયર છે,
બધું નાનો કરવાનું છે.
બોલો હડો, કરો કરો.
ઓય,
હોય
એનો પેલો કરો.
લાવડો તાજુ લાવ.
એક એકમાં જ જોખો ચાલે કે
હા હા, એક મત જો ચાલે.
જોખો.
મેલદે તાજુ કોટા ઉપર ચડાય.
લેવડો.
અને આ ચિયો કોટો છે એટલે ભાઈ, આવો કરો, વજન કરો.
બોલતો કોટો કરું ચાલુ.
કેટલો છે એટલે ભાઈ? જોજો નંબર.
100 ગ્રામ,
કાકા, અહીંયા કોઈ નહીં. ઓય બોલજે, ઓય ઓય બોલશે, કેટલો
શું છે? શું બોલાય?
ચો બોલ્યો?
વજન છે એમ.
અરે આવો કોટો
વળી વળી બટન દબાવતું વળી.
ઓય
બટન દબાવવા
100 ગ્રામ,
શું 100 ગ્રામ મારા બેટા?
કાકા, મારવા નયા કોટો છે.
એ ભાઈ,
તમે કોઈ દબાવવાનો છે?
કેટલો થશે?
આપે
100 ગ્રામ, 100 ગ્રામ.
100 ગરમ બરાબર.
કેટલું શું?
માપડો આપવાના 100 ગરમ.
આ ઓનો 100 ગરમ વજન છે.
હા,
અલ્યા શું વાત કરો તમે? આખો ગરમ તમને લાગે છે?
ઉભા તો રો કાકા, આમ કોટામાં વજન તો કરવા જો.
કરો.
કરી દો.
બોલો,
અરે 100 ગ્રામ,
બે બે 100 ગરમ છે.
બે બે 100 ગ્રામ છે.
બે બે ગરમ ચમ ચમ 100 100 ગરમ છે મારા બેટા.
એવું એમ કહો તો નેડો. કાકા, આ રબર નો વજન અલગ થાય હો.
હા, કેટલા છે પૈસા?
ઓય બારો હિસાબ કરવા જો.
કેટલા પૈસા છે? કરો કરો.
100 ગરમના 25 રૂપિયા.
તમે એટલું જ છું મારું બેટું.
100 ગરમના 25 રૂપિયા ગણો.
13 રૂપિયાનું થાય કાકા, 13 રૂપિયાનું.
હે
શું 13 રૂપિયા
13 રૂપિયા.
ચોથી આયા છો?
સો ગમે નહીં રહ્યા, તમારે હાલવાન છે.
પણ આટલા તો ના હોય 13 રૂપિયા તો તમે શરમ આવી દો
એટલે આ ભાઈ આ વસ્તુ આવી હલાવી શરમ આપી જોઈએ.
પણ એ આ તો જુઓ કાકા, મોય મોય લોખંડ છે ને, બહાર પ્લાસ્ટિક નો વજન ના એમાં આવે.
હા, જે છે પ્લાસ્ટિક ના છે ને પૈસા તો.
તારે.
અને આ કોટો કેવું છે ખબર છે? જે લોખંડ હોય ને એનો જ વજન થાય, એક્સ્ટ્રા વજન કાપી નાખે છે.
આ હવે જોઈતી ને આ કોટો તમે આ તો 2 નંબરનો કોટો રાખો તો
બે નંબર નહીં કાકા, ઓનલાઈન કોટો છે, વાઈફાઈ વાળો છે.
ઓનલાઈન આવો હતો છે કોટો?
તમે ગમે એવું હોય ને
ના ના ભાઈ,
હા
તો આ કોટાને ભાવ તાલ કરવાનો, પૂછવાનું
આ તો ભાઈ આ છેતરવાના ધંધા છે, આ છેતરવાના જ છે આપણ.
ઓય છેતરવા આયા મને એવું લાગે છે.
કાકા છેતરવા નહીં આયા.
તો એમ તમારે જેટલા લેવા છે.
તમે મને એટલું એક કામ કરો, 2.75 રૂપિયા આલો રા.
હા
બસ બે ના થઈ
કાકા, 300 રૂપિયા કોઈ ના આવે, રાખો, કોમ આવશે.
તો સો પડ્યો અમારે.
તો સો પડ્યો મારે જો તાર.
જો ભાઈ તમ તાર
લ્યો તાલ.
હા
સો પડ્યો.
હા,
જો તાર જો આયા
જો
છે
કેવા છે ઠગવા આયા
ઠગવા આયા છો
આમન છેતરવા આયા છે.
છેતરો છો ભાઈ, આ તો ના અલગ બધા
ના
માથામાં બાલે નહીં રે, બાલે માથામ.
તમ તાર જો હવે કોઈથી
હે ભાઈ હેડ.
હળો હજી હળો ઠગતા ને આવવાના કોઈ પાછા કેવા છે વળી.
આવા ને આવા ગામમાં કોકને છેતરતું મત. આ દાયા આયા ભાઈ, આ તો મારે પેલું આમ તો કોઈ વાંધો શું આવે?
હા કોઈ ના આવે પણ હવે જાવ છે ને હવે તો વળી બીજા હશે એના છે.
હે એમ કરો ના કે વાંધો તો કોઈ ના આવે, આ તો બધું બીજા.
બસ હાસી હારો હળો તાર આપણે કોમ કરે તા હળો આવરા.
હા એમ કરો. હેડો તાર હવે મેં હેડું તારે.
હવે લે હળો આવે.
હા.
ભયા આ તો ઉપાડ ઉપાડ થાચી રહ્યા છે.
હા એ ઉભો રાખી, ઘેર કોઈ છે નહીં અને ગાડી પડી છે અને બાઈક છે, પણ ચાવી છે કે નહીં?
હા
નહીં ચાવી.
છે કે
લે આ તો મોટું લુંગવા થાય હેડ.
ઉપાડે જાય બાઈક?
હે બાઈક તો કોઈ નહીં જાય, હેડ દે તું સોનો મોનો.
ઉપાડે બાઈક જાય? ઉપર ઉપર હાડો.
કોઈ નહીં હેડ
હે કાંઈ ના કરશે ને.
હેડ ના પાળી જાય ને તો લમણા ફોડી નાખી.
ઓવે ભંગાર લેવા બીજી વખત નહીં આવી કે. હા કેવા બેઠા હે સુખ શાંતિ સોયલાથી. ઓય ઉપાડ્યા મરી ગયા દરવાજા. ભયા હડો ખડો ઉપડાવતા ના કોઈને.
હા દરવાજા મિલી ના ગાડી.
દરવાજા મેલતા પેલા ફરમાઈ ઉપાડી લ્યો હવે. થાચી રહ્યા અમે તો.
આટલું બધું મોચો ઉપાડી ગયું.
ઉપર ઉપર છે ને પેલા દરવાજા ને ઉપડાયા તમે તો.
એ તો દરવાજા એ તો વજન લાગતો હોય છે, પેલા ગણતો નહીં લાગે.
એ તો બરાબર છે પણ થાચી રહ્યા આવ કે જાતો જાતો.
શું કામ ચિંતા કરે છે? હોજે લાઈ ગયો,
હા બરાબર.
તલ્લી થઈને હુઈ જાવ ને હવારમાં ધંધો પૈસા આવે લોટ લઈ લે.
હા પૈસા લોટ આવે છે.
મારા ઓળશા જેવા પેલા તો બે મૂર્ખા એવા મળ્યા તા જે આમ ક્ષેત્રો એમ જ ના મારે છે.
તો
મોય શું હતું ખબર છે? માટી ભરેલી હતી મોય,
માટી હતી તેમાં તો 100 ગ્રામ કીધું બે આનું.
બરાબર કર્યું હતી.
તારે
મેં તો કીધું આ ઠગાઈ ગયા.
ના રે ના ના ઠગવા છે ને બોલતો કોટો ઠગાય તારે તારે
ના ઠગાય, કોટા આવાજ રાખો, પબ્લિક ને બૂચ મારવાના.
મોટો મોટો.
હા.
આ મારો બનાસકોઠો આ.